સમાચાર સામે આવી રહ્યા છે જુનાગઢથી. જુનાગઢથી સમાચાર મળી રહ્યા છે. કિસાન સંઘની આગેવાનીમાં ખેડૂતોએ વિરોધ પ્રદર્શન કર્યું છે. કિસાન સંઘની આગેવાનીમાં કર્યું વિરોધ પ્રદર્શન. આ સાથે જ આવેદનપત્ર પણ આપ્યું. વિવિધ પ્રશ્નોને લઈ અને કિસાન સંઘની આગેવાનીમાં ખેડૂતો પહોંચ્યા, આવેદનપત્ર આપ્યું. તો ખેડૂતોએ કર્યું છે વિરોધ પ્રદર્શન. જુનાગઢથી વિવિધ પ્રશ્નોને લઈને ખેડૂતોએ પ્રાંત અધિકારીને પોતાનું આવેદનપત્ર સોંપ્યું. તો કિસાન સંઘની આગેવાનીમાં ખેડૂતો પ્રાંત અધિકારી પાસે પહોંચ્યા.
જુનાગઢ તાલુકાના વડાલ, સુખપુર, સરગવાડા, ગલિયાવાડા આ ગામોની અંદર જે ખેતર છે એ ખેતરની અંદર બાયપાસને નવો બનવાને કારણે પાણી ભરાય છે, ખેડૂતોના રસ્તા પણ બંધ થઈ ગયા છે. આ માટે ખેડૂતોના ખેતરની અંદર જે પાક વાવેતર થાય એ બળી જાય અને વાવેતર ન થઈ શકે એવી સ્થિતિ મૂકવામાં આવી છે. આની અનેક રજૂઆત કરવામાં આવી છે, પરંતુ હજી આજ દી સુધી કામગીરી ન થતાં ના છૂટકે આજે આવેદનપત્ર આપી અને કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે કે તાત્કાલિક અસરથી આ હુકમનો અમલ થવો જોઈએ અને ખેડૂતોને ન્યાય મળવો જોઈએ. ખેતીની અંદર જે વાવેતર ન થાય, ખેડૂતોની આજીવિકા ઝૂંટવાઈ જાય એવી સ્થિતિ પેદા થાય ત્યારે તાત્કાલિક અસરથી હુકમ થવા જોઈએ અને તાત્કાલિક જે ખેડૂતોનો અવરોધ છે પાણીનો એ તાત્કાલિક ખુલ્લો થાય અને એની કેનાલ જે નાખવાની છે એના ભૂંગળા નાખવાના છે એ તાત્કાલિક નખાય અને રસ્તા ખુલ્લા થાય એવી પણ માંગ કરવામાં આવી છે.